પમરુ ગામમાં નર્મદા કેનાલની લાઈન ખેંચાય છે અને અમારા ખેતરમાં જે પાદરી અને ઊંડી જોઈ લો, 7 ફૂટ ઊંડું ખણ્યું છે અને આ ખેતરમાં ભરવાડ પણ થઈ ગયો છે અને સરકારી લાઈન ખેંચાય છે. પમરુ ગામમાં નાનકડું તળાવમાં પાણી નાખવા માટે, બધા ખેતરમાં પાણી પાકે ને એ માટે, બધાના પાક માટે પાવા માટે. અને અમારે જોઈ લો, આ ઝાડ બીજા પાડી નાખ્યા, ખેતરમાં રાયડો વાયેલો છે, વાડજો છે. તો સરકારી કામકાજ છે એટલે આપણે ના ન પડવરાય, કારણ કે બધા કિસાનો માટે છે આ. કેમ કે બધા કિસાનોને પાણી મળી રહે એ માટે સરકારે આ જાહેરાત કરી છે. એટલે હરેક ખેતરમાં લાઈન ખેંચાય છે અને અમારા ખેતરમાં પણ ખેંચાણી છે અને 7 ફૂટ ઊંડી છે. હાલો તો મિત્રો, સીધે સીધે પમરુ ગામમાં જાય છે આ લાઈન. અને આ બાજુ મારું ખેતર જોઈ લો, ખેતરમાં ભજવાડ ઘણો થઈ ગયો છે. પણ સરકારી કામકાજમાં ના ન પડાય, ભલે ભજવાડ એકને ચાર ખેંચાય તો ચાલે, કેમ કે પાણી મહત્ત્વની વાત છે. પાણી જળ એ જીવન છે. એના માટે બધા કિસાનોને પાણી મળી રહે એ માટે અમારા ખેતરમાં બાજરી ખેંચી છે લાઈન. અને પમરુ ગામમાં તે હરેક પમરુ ગામના કિસાનો છે એ તળાવમાં પોતાની પાઇપ નાખી અને મશીન દ્વારા પાણી એમના ખેતરમાં પાક પાવા માટે લઈ જઈ શકશે. અને ઝેડા ગામમાં પણ પાણી નખાઈ ગયું છે અને આવી આવી લાઈનો ઘણી જગ્યાએ નખાણી છે. ઝેડા ગામમાં એમ ગણો કે 5-5 કિલોમીટર દૂર દૂરના અંતરે લાઈનો નાખી છે. અને એ ગામમાં તળાવમાં પાણી નાખશે એટલે અમારે ફાયદો અને એ ગામવાળાને ફાયદો. અને ઝેડા ગામનું તળાવ અમારે દૂર પડે છે 6 કિલોમીટર. આ આમાં જુઓ, આ ખેતર પડ્યું છે, આમાં કંઈ વાવણી કરી નથી, પણ આ વાવણી કરેલી છે. જોઈ લો આ રાયડો બીજો વાયો છે.
ये हमारे गट्टू बच्चा है. સોનલે આવી ગયા હતા. અમારા ખેતરમાં જેસીબી આવી હતી ને અમે જોતા હતા કે ખાડો છે નો ખણો, આ તો બહુ ખાડો ઊંડો કરી નાખ્યો, બહુ બધું નુકસાન કર્યું છે. પણ આ તો કેનાલનું પાણી હતું, નર્મદાનું પાણી અહીંયાથી નીકળે છે. અને અમારા બાજુનું ગામ છે ત્યાં એક નાનકડું તળાવ છે અને ત્યાં પાણી નાખવાનું છે. પણ મિત્રો, બહુ બધું બગાડ કર્યો છે અને આ કાકા જેસીબી લઈને આવ્યા છે. હવે આવ્યા છે તો ના કહેવાય ને. આ મુકેશભાઈ છે, એમનું ખેતર છે અને આ બહુ દૂરથી પાઇપ આવે છે. બીજું અમને તમને બીજા વિડીયોમાં બતાવું.
જો ભાઈ, અમારા ખેતરમાં નર્મદા કેનાલની લાઈન આવી ગઈ છે અને ખેતરનો જો ભજવાડ પણ થયો છે અને ઝાડ તો બધા પાડી નાખ્યા છે. અને આ મકા રાયડો જોઈ લો, રાયડો ઉગી ગયો છે અને કેનાલનું પાણી હેડે છે અને તળાવ બધા ગામે ગામ તળાવમાં નાખે છે. આ જોઈ લો સારું, આ ઝાડ બીજા અને આ ખેતરમાં પેલા કાકાજી.